નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. હવેથી AMCની શાળાઓમાં આગામી સત્રથી 7 ઝોનમાં 7 માધ્યમિક સ્કૂલો શરૂ થવાથી વિદ્યાર્થીઓ ધોરણ 10 સુધી વિનામૂલ્યે ભણી શકશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડ આગામી સત્રથી 7 ઝોનમાં 7 માધ્યમિક શાળાઓ શરૂ કરવા જઈ રહી છે, જેનાથી ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિનામૂલ્યે ધોરણ 10 સુધી અભ્યાસ કરી શકશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડની હાલમાં 400થી વધુ ધોરણ 1થી 8 સુધીની સ્કૂલો ચાલી રહી છે. જોકે આગામી સમયમાં સ્કૂલ બોર્ડ દ્વારા ધોરણ 9 અને 10ની માધ્યમિક શાળા શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી બાલવાટિકાથી ધોરણ 10 સુધીનું શિક્ષણ વિનામૂલ્યે મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલોમાં હાલમાં ધોરણ 8 સુધીનો જ અભ્યાસ કરાવવામાં આવતો હતો, પરંતુ ધોરણ 8 બાદ બાળકોને ખાનગી શાળાઓમાં મોટી ફી અથવા તો ગ્રાન્ટેડ શાળાઓમાં નજીવી ફી ભરીને અભ્યાસ કરવો પડતો હતો. પરંતુ હવેથી આગામી શૈક્ષણિક વર્ષથી સ્કૂલ બોર્ડ માધ્યમિક શાળા શરૂ કરવા જઈ રહી છે, જેનાથી વિદ્યાર્થીઓને ફી ભરીને શાળાઓમાં અભ્યાસ કરવો નહીં પડે. વિદ્યાર્થીઓને પુસ્તકોથી લઈને ગણવેશ સહિતની સુવિધાઓ વિનામૂલ્યે મળી રહેશે.